DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડા પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી.આર. ચુડાસમાને અંગત બાતમીના આધારે એક ઇસમ સ્કોર્પિયો ગાડી નંબર GJ 23 B 9990ની સ્કોર્પિયો ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી ખાખરિયા ગામના સુખી નદીના પુલ ઉપરથી પસાર થશે તે મુજબની બાતમી મળતા જ જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી.આર. ચુડાસમાએ તેમના સ્ટાફ સાથે ખાખરિયા ગામના સુખી નદીના પુલ ઉપર નાકાબંધી કરી હતી. જ્યારે નાકાબંધી દરમિયાન બાતમી મુજબની ગાડી સામેથી આવતા જ તેને રોકી હેરાફેરી કરનાર ઇસમને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડ્યો હતો અને ગાડીમાં ચેક કરવામાં આવતા જ તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નંગ 15 મળી આવી હતી. આમ પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા 1,95,240ના મુદ્દામાલ સાથે જાંબુઘોડા પોલીસે ગોરવાના જીતેન્દ્ર પરમારની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.